નમસ્કાર, હું dinesh sindhav, Vishesh with Dineshમાં ફરી એકવાર તમારું સ્વાગત છે. હું દ્વારકામાં છું. દ્વારકા એટલે કૃષ્ણની ભૂમિ. સુરતથી આવ્યા છે, મૂળ વતન સૌરાષ્ટ્ર છે. એમનો પરિચય એમની જોડે મેળવીશું. એમને ઘણા બધા હજારોની સંખ્યામાં લવ લેટર, એ કૃષ્ણને લેટર લખવામાં આવ્યો હતો, જેને આપણે લવ લેટર કહીએ છીએ, પહેલો લવ લેટર, એ લવ લેટર એમને લખ્યો છે, બહુ મોટી સંખ્યામાં લખ્યો છે. એમની સાથે આપણે વાતચીત કરવાના છીએ. શું નામ આપનું?
મારું નામ કલસરિયા ભારતી ઘનશ્યામભાઈ, મારું ગામ ખાખબાઈ અને હાલ હું સુરતથી આવું છું. અને 16,108 રૂક્ષ્મણી પત્ર મેં દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરી અને મારો હેતુ એવો હતો કે આ મહારાસનું આયોજન થયું છે તો બધી બહેનો અને તમામ આયરાણીઓ સુધી હું આ પત્ર પહોંચાડું. જે રૂક્ષ્મણીજીએ 7 શ્લોકોમાં પત્ર લખ્યો હતો આજથી ઘણા વર્ષો પહેલાં કૃષ્ણ ભગવાન માટે કે તમારું રૂપ, ગુણ, કુળ જે તમે જેવા છો એ મને તમારામાં ગુણ જ દેખાય છે, અવગુણ કદી દેખાણા નથી. અને તમે મને લેવા આવો, હું તમને સ્વયં મારા પતિ તરીકે મેં તમને પસંદગી કરી છે. એના માટે જે રૂક્ષ્મણીજીએ પત્ર લખ્યો હતો એ હું ઘણા ટાઈમથી વાંચતી અને લખતી પણ હતી, પણ આજે કદાચ સદનસીબે એવો મને ભાગ્ય મળ્યું કે હું આ પત્ર બધા સુધી શેર કરું ને દરેક આયરાણીઓ મારો આ પત્ર વાંચે, એવો મારો હેતુ હતો.
બિલકુલ. તો આજે તમે કૃષ્ણને અર્પણ કર્યો છે.
દ્વારકાધીશના ચરણોમાં અર્પણ કરી અને પછી જે બધી પ્રસાદી છે એ બધી આયરાણીઓ સુધી પહોંચાડવાની છે.
બિલકુલ. અને કેટલા સમય પહેલા લખવાની તમે શરૂઆત કરી હશે?
આજથી 15 વર્ષ પહેલાં હશે કદાચ, 15 વર્ષ
જય શ્રી કૃષ્ણ. આવો ને, ઉભા રહો અહીંયા, થોડી વાર ઉભા રહો.
પહેલાંથી હું આ પત્ર લખતી અને એનું વાંચન કરતી.
ઓકે. આ લવ લેટરના, આજના લવ લેટરની જુદી જુદી વ્યાખ્યા છે, આમ તો સરખામણી થાય નહીં, પણ શું કહેશો યુથને?
મારો તો કહેવાનો મેઇન હેતુ એ જ છે કે આપણી સંસ્કૃતિ, આપણો સમાજ અને આપણી યદુવંશી જે છે એ દીકરીઓ હંમેશને માટે જાળવી રાખે અને જે યદુવંશીનું જે લોહી છે એ હરેક દીકરીઓના ખૂનમાં રહેલું છે, તો એને દીકરીઓ જાળવી રાખે, પોતાની મર્યાદામાં રહે અને કોઈ બહારના દીકરાઓ શોધવાની જરૂર નથી. ઓલરેડી આપણી કાસ્ટમાં આટલા દીકરાઓ સરસ મજાના કૃષ્ણ જેવા, રામ જેવા અને મહાન પુરુષો બી લઈ લો એવા બી છે. એટલે તમે રૂક્ષ્મણી પત્રનું ડેઈલી અને રોજે એનું વાંચન કરો, એનો મેઇન હેતુ શું છે એ તમે સમજો, પછી કોઈની પસંદગી તમે કરો, એમને એમ કોઈ બીની પસંદગી નહીં કરો.
આખો પત્ર તો આપણે નહીં વાંચી શકીએ, પઠન નહીં કરી શકીએ, પણ થોડો વાંચશો તમે.
શ્રુત્વા ગુણાનુભજ સુંદર શૃણવતાંતે નિર્વિશ્ય કર્ણ વિવરે હરિતોડ તાપમ. પછી એની અમુક લાઈન બહુ સરસ આપેલી છે કે જેમાં કૃષ્ણને રૂક્ષ્મણીજીએ વર્ણન કર્યું કે આ બધું તો તમારામાં છે ખરું, પણ મને એવો ભરોસો છે તમે મને લેવા આવશો. તમે મને લેવા આવશો તો કઈ રીતે લેવા આવશો? તો રૂક્ષ્મણીજી જે એના લગ્ન હોય એની પહેલાં જે કુળદેવીના મંદિરે જાય છે અને કુળદેવીના મંદિરે જતાં પહેલાં ઘરેથી પરમિશન લે કે હું માતાજીની આજ્ઞા લેવા માટે જાઉં છું, અને ત્યારે ભગવાન બધાની હાજરીમાં એને લેવા માટે આવે છે. અત્યારના જમાનાની જેમ ચોરી ચૂપીથી લઈને ભાગી જવું ને એવું નથી, બધાની હાજરીમાં સ્વયં કૃષ્ણ શંખ વગાડીને રૂક્ષ્મણીને લેવા આવે છે.
ahir કુટુંબમાં જન્મ્યા છો અને આ સૌભાગ્ય તમને સાંપડ્યું છે, વ્યક્તિગત કેવી લાગણી છે આજે?
મને આજે તો હું બહુ ખુશ છું અને મને લાગણી એવું છે કે મેં વિચાર્યું નહોતું કે રૂક્ષ્મણી પત્ર કદાચ હું આ બધાને અર્પણ કરીશ. હું વાંચતી ઘણા ટાઈમથી, એનું આહ્વાન કરતી ઘણા ટાઈમથી, મારા મનમાં હતું, મારા ચિત્તમાં હતું, મારા વિચારોમાં રૂક્ષ્મણી પત્ર હતો. પણ આ મહારાસનું આયોજન થયું એટલે મને 3 દિવસ પહેલાં એવો વિચાર આવ્યો કે હું આટલા ટાઈમથી આ જેનું પઠન કરું છું, લખું છું, તો એનો કંઈ મતલબ ખરો એમ. તો મને એવું થયું કે કદાચ આ મોકો મારા કિસ્મતમાં અને મારા ભાગ્યમાં હશે તો હું બધા જોડે શેર કરું એમ.
મારા ભાગ્યમાં હશે કે આપણે મળી ગયા અહીંયા અચાનક વચ્ચે રસ્તામાં, અને આપણે કૃષ્ણના લવ લેટર જે કૃષ્ણને લખવામાં આવ્યો હતો એવા પવિત્ર પ્રેમની આપણે આજે વાતો કરી શક્યા છીએ.
હા, એ વાત બી છે.
Thank you very much. તો મિત્રો, દ્વારકામાં છું મેં જે રીતે કહ્યું એ પ્રમાણે, અને બહુ અદ્ભુત, એટલે અમારી દ્રષ્ટિએ અમે એવું કહીએ કે બહુ મોટી સ્ટોરી મળી અમને, પણ મને લાગે છે કે અહીંયા મોટી શીખ પણ મળી છે, ઘણી બધી વાતો પણ જાણવા મળી છે, યુથને મેસેજ પણ મળે છે કે ખરા અર્થમાં લવ લેટર કોને કહેવાય, ખરા અર્થમાં પ્રેમ કોને કહેવાય. મારા વિડીયો તમને પસંદ હોય તો તમે લાઇક કરશો, શેર કરશો, આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરશો, આપણા ફેસબુક પેજને તમે ફોલો કરશો.